ખ્રિસ્તી ધર્મને પંપાળવા સરકારના આદેશને ધોળીને પી જતા સોનગઢના અધિકારીઓ. વિવાદિત ગીધમાળી ડુંગર ઉપર ખ્રિસ્તીઓ દ્વારા મેળો યોજવાનો સખત વિરોધ કરતો આદિવાસી હિન્દુ સમાજ. ગીધમાળી ડુંગર ઉપર આવેલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા આદેશ થયો હોવા છતાં સોનગઢ મામલતદાર, ટીડીઓ કે સ્થાનિક તલાટી કાર્યવાહી નથી કરતા. એ વિવાદિત સ્થળે 4 તારીખે ભરાવાના મેળાનો સખત શબ્દોમાં વિરોધ કરતા હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ઝરાલી ગામ, જ્યાં ગીધમાળી આયા માતાનું મંદિર આવેલું છે, જ્યાં હાલ ખ્રિસ્તી સમાજ દ્વારા તારીખ 4 ફેબ્રુઆરીથી 3 દિવસનો મરિયમ માતાનો મેળો યોજાવા જઈ રહ્યો છે. ત્યાંના સ્થાનિક આદિવાસી હિન્દુ સહિત જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહીને તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી આગેવાનો દ્વારા ચીમકી પણ આપવામાં આવી હતી કે જો આ મેળો થાય તો ત્યાં આદિવાસીઓ અને આદિવાસી વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના છે. જો આવી કંઈ અઘટિત ઘટના બને તો તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે. સરકાર દ્વારા આ મરિયમ ચર્ચને હટાવવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે, પરંતુ સોનગઢ અને તાપીના સરકારી અધિકારીઓ કેમ આ આદેશ નથી માનતા એ તપાસનો વિષય છે. કલેક્ટર દ્વારા પણ આ ચર્ચને હટાવવાનો આદેશ થયો છે, ટીડીઓ દ્વારા પણ તોડવાનો આદેશ થયો છે એવી માહિતી મળી રહી છે. છતાં અત્યાર સુધી આ ગૌચર પરનું દબાણ દૂર કરવામાં કેમ નથી આવ્યું તે સવાલ અહીં ઊભો થાય છે. જો તંત્ર અહીં આ સ્થળ દૂર કરવા આદેશ કર્યા છે તો તે મેળાની પરમિશન પ્રાંત સાહેબે કયા આધાર પર આપી શકે અને તાપી જિલ્લાના અધિકારીઓ વિદેશીઓ એવી ખ્રિસ્તી સંસ્થાઓ પાસે મોટો માલ ખાઈને બેઠી છે એ પણ એક તપાસનો વિષય છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે હંસરાજ પાડવી, સત્ય ડે ન્યૂઝ, તાપી.
આપનો પરિચય?
હું અરવિંદ વસાવા, મારે રહેવાનું ઉમરપાડા તાલુકામાં કેવડી ગામ.
શું કાર્યક્રમ હતો આજે અહીં તમારે?
અહીંયા અમે આજે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે અમારું ગીધમારી ડુંગર છે એ અમારા બાપ દાદાથી એટલે પૂર્વજોથી ત્યાં અમે કણી કંસારી આયાનું પૂજન કરીએ છીએ. જે બી અમારા ખેતરમાં નવું ધાન થાય છે તે પહેલાં અમે ખેતરમાંથી સીધા કણી કંસારી માને એ ડુંગર પર ચડાવીએ છીએ અને ત્યારબાદ અમે અમારા પોતાના ઘરમાં ઘાલીએ છીએ. એ અમારી જે આદિવાસી સંસ્કૃતિ છે, પરંપરા છે, એવી એક અમારું આ જે ગીધમારી ડુંગર છે ત્યાં કરીકંસારી આયાનું મંદિર આવેલું છે. ત્યાં અમુક સમયથી જે ખ્રિસ્તી છે એ લોકોએ ત્યાં મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધું છે અને જે અમારી આદિવાસીઓની કડીકંસારી આયા માતાનું દેવસ્થાન છે, આદિ અનાદિકાળથી છે, અમારા પૂર્વજોથી ચાલતું આવેલું છે, જે અમારું આસ્થા છે, જે અમે બધા આદિવાસી સમાજ ત્યાં એમને દેવી તરીકે પૂંજીએ છીએ. એ અમારા આદિવાસીની પરંપરા, સંસ્કૃતિ, અમારું દેવસ્થાન એ આ ખ્રિસ્તી સમાજ આખું નષ્ટ કરવા માગે છે. અને અમે જે આદિવાસી સમાજ છે, અમારો આખો આદિવાસી સમાજ છે, આ આદિવાસી અંદર અંદર અમને બંને આદિવાસી સમાજ વચ્ચે ઝઘડો કરાવવાનું કારણ કરે છે. અમે બે આદિવાસી સમાજ અંદર લડાઈ લડાઈને મરી ગઈએ એવી આ લોકો યોજનાબદ્ધ આવા બધા કાર્યક્રમો કરે છે. અને આના માટે અહીંયા મેળો નહીં ભરાય, જે આ ગીધમારી ડુંગર છે ત્યાં મેળો નહીં ભરાય, ખ્રિસ્તી લોકો મેળો ભરાવે છે અને ત્યાં નહીં મેળો ભરાય એના માટે અમે કલેક્ટર સાહેબને 3 વખત આવેદનપત્ર આપ્યા છે અને આ કલેક્ટર સાહેબને ખોટા પુરાવા રજૂ કરી, ખોટા દાખલાઓ રજૂ કરી અને અહીંયાથી બિન પરવાનગી માટે પેલા જે નકલી દસ્તાવેજો રજૂ કરીને પરવાનગી લઈ ગયા છે. તો આજે અમે અહીંયા બધા ભેગા થઈને અમારું જે આદિવાસી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે, જે અમારી કરી કંસારી માતા છે, જે અમે અમારા પૂર્વજોથી માનતા આવેલા છે, એવી જગ્યાએ ખ્રિસ્તીઓ પોતાનો કબજો કરી બેઠા છે. તો આ અમારો આદિવાસી સમાપ્ત નહીં થઈ જાય અને અમને આદિવાસી સમાજને સમાપ્ત કરવા માટે આ ખ્રિસ્તી સમાજના લોકોનું બહુ મોટું ષડયંત્ર છે. એના માટે અમે આ આદિવાસી સમાજના બધા ભેગા થઈને ત્યાં આ ખ્રિસ્તી સમાજને મેળો ભરવાની પરમિશન નહીં આપે એવા આશયથી ફરી પાછા આજે અમે ભેગા થયા છે અને આજે 2/2/2024ના રોજ આ કલેક્ટર સાહેબને ફરી પાછા આવેદનપત્ર આપીએ છીએ કે આ ખોટી